પ્રભાકર તેના મા બાપનો એકનો એક પુત્ર હતો. તેના માતા પિતા એને ઘણો જ પ્રેમ કરતા હતા અને તેનું ધ્યાન રાખતા હતા. તેની દરેક ઈચ્છા પૂરી કરતા હતા. તેને સંપૂર્ણ કાળજીપૂર્વક ઉછેર્યો હતો. બાળપણથી જ એને સારી સારી વાતો શીખવી હતી. એનામાં સારા ગુણોનું સિંચન કર્યું હતું. તે દરરોજ સવારે ઉઠીને માતા પિતાને પ્રણામ કરતો હતો. એમનું કહેવું માનતો હતો. સાચું બોલતો હતો. પોતાની મોટી બહેનોનું કામ પણ કરતો હતો. પ્રભાકર થોડો મોટો થયો એટલે તેના માતા પિતાએ તેને શાળામાં દાખલ કર્યો. તે પણ આનંદથી દફતર લઈને શાળામાં જવા લાગ્યો. ડાહ્યા બાળકો પણ એવું જ કરતા હોય છે. જેઓને ભણવાનું સારું લાગે છે તેઓ શાળાએ જતા ડરતા નથી. શરૂઆતમાં પ્રભાકરને શાળામાં ગમતું ન હતું. વર્ગમાં ધ્યાનથી પાઠ સાંભળ્યા કરતો, પરંતુ ધીરે ધીરે તેને ત્યાં સારું લાગવા માંડ્યું. હવે પોતાની આજુબાજુના બાળકો સાથે વાતો પણ કરતો હતો. ધીરે ધીરે એના કેટલાક મિત્રો બન્યા. પ્રભાકર સાથે સૌથી વધુ મૈત્રી દીપુ અને મનુની હતી. એ બધામાં કેટલીક ખરાબ ટેવો પણ હતી. તેઓ ઘરેથી પૂછ્યા વગર પૈસા લાવતા હતા અને શાળામાં ખૂબ ખાતા પીતા હતા. એમનું મન ભણવામાં ઓછું અને રમવામાં વધુ લાગતું હતું. વર્ગમાં ભણતી વખતે શિક્ષકની વાતો પૂરા ધ્યાનથી સાંભળતા ન હતા. ક્યારેક અંદરોઅંદર વાતો પણ કરતા હતા. પ્રભાકરના ઘર પાસે તેના એક શિક્ષક રહેતા હતા, જે તેને સારી રીતે ઓળખતા હતા. શિક્ષકે પ્રભાકરને ઘણો સમજાવ્યો કે દીપુ અને મનુ સાથે ન રહે, કારણ કે તેમનામાં ઘણી ગંદી કુટેવો છે, પરંતુ પ્રભાકરે માન્યું નહીં. ત્યારે શિક્ષકે તેના પિતાને બધી જ વાત કહી સંભળાવી. પ્રભાકરના પિતા ઘણા સમજદાર હતા. તેઓ એને ધમકાવતા ન હતા, પ્રેમથી જ સમજાવતા હતા. તેમણે વિચાર્યું કે પ્રભાકરને સફરજન ખૂબ જ પસંદ છે. પ્રભાકરની સામે તેમણે ઘણા સફરજન બહાર કાઢ્યા. પ્રભાકરને થયું કે પિતાજી મને સફરજન જરૂર આપશે, પરંતુ પિતાજીએ એક ટોપલીમાં રાખી અને કબાટમાં મૂકી તાળું મારી દીધું. પ્રભાકર બોલ્યો, પિતાજી, હું સફરજન ખાઈશ. પિતાજીએ કહ્યું, હજુ તો એ કાચા છે, માટે પરમ દિવસ ખાજે.
પ્રભાકર તો દોડીને પોતાની બહેનને બોલાવી લાવ્યો. એણે ઘણા જ ઉત્સાહથી ટોપલી બહાર કાઢી. પિતાજીએ બંનેને એક એક સફરજન આપ્યું. બંને સફરજન સડેલા હતા. ત્યારે બીજા આપ્યા, તે પણ સડેલા નીકળ્યા. પ્રભાકર બોલ્યો, પિતાજી, તમે તો બધા સડેલા સફરજન લાવ્યા છો. પિતાજી બોલ્યા. પિતાજીએ સમજાવ્યું કે એક સડેલા સફરજન સાથે રહેવાથી બધા જ ખરાબ થઈ ગયા. પ્રભાકરને ઘણી જ નવાઈ લાગી કે આમ બની શકે ખરું? પિતાજીએ કહ્યું, પ્રભાકર, આપણે જેવી સોબતમાં રહીએ એવો જ પ્રભાવ આપણા પર પડે છે. ગંદા બાળકો સાથે રહેવાથી સારા સંસ્કારી બાળક પણ ગંદા બની જાય છે. આપણા મિત્રો પણ સારા હોવા જોઈએ જેથી સારી ટેવો પડે. તું પણ બતાવ કે તારા મિત્રો કોણ છે? પ્રભાકર બોલ્યો, દીપુ અને મન્નુ છે. પિતાજીએ કહ્યું, એ બધામાં ખરાબ કુટેવો છે. ઘરમાંથી પૈસા ચોરી જાય છે. ભણવામાં બેકાળજી રાખે છે. અજયને જો, તે સારો બાળક છે. મન લગાવીને ભણે છે તેથી ઘરમાં એના પર ઘણો જ પ્રેમ છે. પ્રભાકરની સમજમાં આ વાત આવી ગઈ. તેણે દીપુ અને મન્નુની દોસ્તી છોડી દીધી અને અજયની દોસ્તી બાંધી લીધી.